એ એ એ એ
અગિયાર વાગ્યા હે, હવે લાઈટ આવી છે, બોર ચાલુ કરતા હું હેડ એકદમ બસ આવું.
કે કોણ છે? એટલે આ ભૂતા ભેગા અમે રાહ શું બીયો જતું રહ્યું લાગે.
એ અલ્યા રાધુજી, શું બીવડાવો છો?
અલ્યા હમશીજી તમે યાર કેમણા હેડે અત્યારે?
આ વોકિંગ કરવા જતો હતો ચાર વાગ્યા એટલે.
અલ્યા અડધી રાત થઈ ચોહી ચાર વાગ્યા હોય.
અલ્યા મારા મનમાં કીધું રાધુજી ચાર વાગ્યા એટલે હેડ્યો તો.
હવે યાર શું કામ થી જો
વોકિંગ વોકિંગ દોડવા, જોગિંગ.
વોકિંગ કરવા જો એમ?
હા, દોડવા જઉં છું.
બરોબર.
આ તાકાત આવે ને થોડી કેમ.
ઓહો ઓહો,
અને તમે કેમ ના ભાઈ
હું પોણી વળ્યું તેમાં.
અત્યારે પોણે
હો એટલે બીજાનો વારો હતો એને પી રીતમાં મારો વારો આવ્યો, હું જઉં રહ્યો.
પણ આટલા હું ભર્યા કેમ એમ છે?
અરે કોઈ વાપ નહીં, તો ઘડીક દોડ્યો તો હું એક જોગિંગ કરી લઉં.
હા હા, દાઢ આવતી છે. સારું તો જો તાર હું જઉં.
એ
રાધુજી વાત કહો, વાત કહો, વાત કહો, અહીંયા અહીંયા.
કેમ બોલાવે પાછો?
એટલે તમે કોઈ ઘ ભર્યા લાગ્યા કઈ ચમ કઈ થયું તું ચમ?
હવે એક વાત કહું, પણ કોઈ મારે કેવી છે પણ કોઈને ગામમાં કહેતા નહીં.
મારે વાત તો તમને કેવી જ છે. સારું નહીં કહું, પણ થયું શું એ તો કહો.
સારું પેલા ખનથી હું લાઈટ તો આવી ગઈ હતી, મારો જ વારો હતો ફોન અહીંયા કોઈ બોર ચાલુ કરતો આવું મૂકું તો બાર નહેર એવું હારું કોક દેખાણું તો તરત હું તો બિયાણો હારું દોડ્યો.
હા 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 તાર હવે હું એ તમને એક વાત કહું, હું એ ઘરે પહોંચ્યો તો મારું હારું એકદમનું ગોદડું ખેંચી ગયું.
હા હા હા
મેં તો ખાટલા નેસે બધે જોયું, કોઈ નહીં.
હા
પાછું આ તો બીજી વખત ખેંચ્યું ને આખું ગોદડું તોણી જાતું રહ્યું.
હા
પણ મેં તો આમાં સુબરનો ઊભા થઈને જોયું ને તાર તો કોક બેઠું તું કાળું કાળું ઓમ કેવું.
હા
હું તો આમ બે જો પછી જોવા જ ના રહ્યો. મેં કીધું આ તો નથી છોકરા ખીચડી ખાઈ જાય. એ પેલા તો ધોળી ઉડ્યો, પછી તમે નો આવીને ભેળો થયો તુંય. મને તો જબ્બર બીવરાયો છે.
શું કરશે તાણ? શું કરશે તાણ હવે?
હવે હારું આ તો કોઈ કીધા જો કોઈ નથી,
કોઈને કહેવાય નહીં ને કે આબરૂ જાય આપણી યાર. શું યાર,
આપણી આબરૂ જાય. હવે રાધુજી મને લાગે રહી છે બીક.
મને બહુ લાગે.
હું તો તમને મેલીને ક્યાંય જવાનો નહીં,
તો હું એ ચોય મેલીને જવાનું નહીં હોય. બેહો દાડો ઉગાડો, કોક કરતા દાડો ઉગે.
પણ રાધુજી યાર મને તો બહુ બીક લાગે છે.
અરે યાર બેહો ને, બિયાન શું હોય એમાં?
આ તો હારું કે ધોતિયું ના પલળી ગયું.
ઓ એ તો સારું કહેવાય.
એ પ્રભુ
સારું પણ નથી કોઈ હું બેહો ને. અરે આ
એટલે આ કૌશિક બા તમે
હવે
આ વેરસીજી
ઓહો માથુજી, કેમ અડધી રાતે આટલે?
વ્યાસીજી તમે કેમ ના અલા વળી ઘણા દાડા પેલા થતા બે પરસ કરતા હતા.
બેઠા.
ના ના, તમે કોક આમ બિયાણા એવું લાગે.
ના ના યાર કશું નહીં યાર, બેઠા અમે.
ના ના, અડધી રાતે ને બેઠા ના હોય.
મારે બેહો ખરા પેલા.
બે હોત ખરા.
એટલે આ પણ
તમે કેમ પડી જાય એમ ભાઈ?
એટલે આ હવે હું તમને કહું કે ના કહું, તમે ગામમાં કોઈને કહો ના તો કહું,
એ તો અમારી ઉપર વીતી હમજી નહીં ખબર.
અલ્યા નહીં ક
તેમાં અત્યારે તમે આટલે બેઠા હો.
હા
આ તો કોઈને આપણે ત્રણમાં જ વાત રહેવી પડે, કોઈને જાવી ના પડે.
હારું, હું તો હુઈ રહ્યો તો કાળું કાળું ને એવું હતું ને ભૂત, તે ચેડે તાકવા નહીં રહ્યું.
હા
તો તો લાગે કરી જ છે લાગે.
તમાર
સો ટકા.
હા
અલ્યા આ મને જો હું એ વાંચો તો વેરસીજી અને મારું હારું એકદમનું ગોદડું તોડી ગયું.
તમને ધક્યું લાગે છે. હા હા, હમ
મેં તો ખાટલા નેસે બધે જોયું તો એ કોઈ નહીં.
એમ
અને બીજી વખત જોયું ને તાર તો ગોદડું હોદડું બધું લઈને જાતું રહ્યું.
હમ હડો તો હવે ઊભા થો, હડો
અલ્યા ચા ચા પણ યાર મને લાગે બીક.
હડો, હું નહીં હડો.
એટલે કેમ કરશે વેરસી લાધુજી?
હવે હર્ષીજી તમે ગમે એમ કરો,
કે બેહવું હે?
હા
ક્યાં જાવું છે કહો હવે.
હવે આ વેરસીજી લઈને જાય અહીંયા જવું જ પડશે. કોઈ ભૂવો બુવો જ નહીં ને તમારે જોડે હારો?
હડો માર હંગાત. ના ના, હડો માર હંગાત, હડો ને તમ તાર.
યાદો તા વેરસીજી હું તો પણ જબર બિયણો હું આજ તો.
ચમણા તમે અતારી તણી
અલે યાર બીવરાવો તમે તો યાર, અસુબાના
એટલે અમને તો
અલ્યા
આવો
કેમ શું થયું?
અલ્યા માથુજી યાર ઓમ ના આવરે, અમે બિયા
બિયાણો યાર.
અમે તો ત્રણે ત્રણ બી ગયા. હા,
એટલે આ હાવસીજી તમે કોઈ દાડો ના બીયો.
એટલે આ કાળું ભમર ભૂત હતું,
ભૂત કેવું હતું?
કાળું કાળું એટલે કોઈ દેખાતું જ નતું, કાળું મસ.
કાળું મસ્ત નું અમે આવડા આવડા તો દોંત મને તો લાગતા હતા માતના બઈશ.
આમ થઈ રહ્યું છે.
હા એમ એમ ready same to same to
Same to same ને
અરે હું તો પડ્યો તો ટેસણ જબર વાજ્યું છે અને
same.
તમે હડો માર હંગાત
ખાલી ધોતિયું નહીં પલળ્યું ને એટલું જ ખામી.
હા
હું તમને ભૂત બતાડું.
એ આ ભૂત બતાવવાની વાત કરે તમારી જીગર.
હા તે હેડો.
અમન તો બીક લાગે, અમે નહીં આવો.
પણ મારે ધોતી બગાડવાના થાબુ હો.
એટલે શું યાર તમે આમ કરો છો?
હું શું તમને શું વાંધો છે?
હારું અડજો દેખાડો.
બધા થઈને ભેગા થઈને પકડા.
લ્યો હડો, હું શું હડો તમે તાર
તમારા પાસે ભુવોજી જ નહીં ને કોઈ?
તમે તાર હડો ને હું દેખાડું જ દઈશ ને તમને.
હારું હડો તાર.
તમે જ નતા મળી ને
એટલે આ શું બીયો છો? ભૂત નહીં, હડો હડો.
મળ્યા પણ એક દન ના તો બીવરાયા, પછી કેટલી દન ના હોય યાર.
અલ્યા તમે જ નતા ને પાછા આવ્યા.
હું એ જોઉં છે એવું ભૂત તમને બીવરાવે છે.
માધુજી મને વેમ પડે લાગે તમે જ
હડો,
હા તે
હતા હો.
એવું લાગે હો, માધુજી લાગે, જાણતા લાગે.
હેડો, બસ ક્યાં નહીં કે લે લેવા રહ્યા.
એ ભૂતને જ હું જાણું છું.
કેમાં તાર ભુવોજી નહીં કોઈ?
ના ના, હું એને કઈ વિધિ નહીં કરેલી ને.
મારે લાગે કોઈ વિધિ કરેલી લાગે.
એ આપણે વિધિ કરેલી જ છે, ચિંતા ના કરશો તમે.
સો ટકા.
અલ્યા એ અરે અહીંયા જઈને ચકલી બનાવીને ઉડાડી ના મેલી.
તમને ભૂત
ના ના હડો,
આપણે નહીં જવું ભાઈ. અમે
તમને ભૂત બતાડો જ ભાઈ.
ના ના હડો હવે હવે
આ તો મારા બેટા જબર બીવરાયા ત્રણ જણા. બાકી હો કલાડીની વાત ના થાય, કાળી કલાડીના મેકઅપની તો વાત જ અલગ છે. ત્રણ જણા એવા ધોળાયા છે ને વાત જ જવા દો. એટલે ચે બોલે ઘરમાં ચેક બોલે તો રહે. માર ભાઈ તો ના હોય, માર ભાઈ તો હુઈ ગયો છે. અને એમ છે કે અરે બિયા તા મારા ભાઈ જોડે દાયા છે, કેમ કે મારા ભાઈ બિયા તો નહીં એને ખબર છે. ઘરે જઈને ત્રણે ત્રણે ધોડાવું. મારા બેટાને વાટ જુઓ તમે, સારો હડો હું આવું.
એટલે આ માધુજી હવે તમે તમારા ઘરે તો લાય, હવે ભૂત તો મને બતાવો.
હવસીજી તમે અત્યારે રહો, હું તમને દાડા ઉજે ભૂત બતાડું.
પણ ક્યાં આશી રાત બેસી રહ્યો અમારે?
અલ્યા
પણ દાડા ઉગતો વાર કેટલી? હવે તો અમે બાર તો વાગ્યા છે.
હડો તાર. અમે અમે બીવો હર્યા ને અમે બીયો હર્યા.
અમે ત્યાં ઘરે જાતા વિખો થાય છે, એમ કરતા બે રહેવું સારું.
ઘરે જઈ ઘરે ચીવડી જ જાય છે, અમે બીક તો લાગે જ છે. બેઠા ભેગા બે હ.
અલ્યા બેઠા ભેગા બેઠા
હા
હા
બેહો હોય.
બેહો તા, બીજું શું કરે?
બેહો બેહો તાર.
એ રામા પીર
બેહો.
એટલે આ શું બીયો છો?
બે હોકે યાર, તમે તો શું કરો?
બેહો કે તમે તાર?
અલ્યા માધુજી યાર ઈ તો જેને વીત્યું હોય ને એને ખબર પડે.
બેહો બેહો આવરો બી હાલત બેહો બી હાલત આવરો.
ભલે આવતું આપવા દો, આપવા દો.
અલા માધુ,
ભૂતને જ પકડવા દે.
અલ્યા કયો હે?
અલા માધુભાઈ, અલા માધુભાઈ તમે
અલ્યા આ તો ગમતો ગમતો જી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલા એ અલા એ અલા પણ એ એ
માથુજી હારી જ હતું.
આર્યું જતું ને ભૂત,
એ માધુજી
અલા
બીજું એક કઈ નહીં.
આર્યું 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 જતું આર્યું
અલા પણ અલા અલા પણ ભયા તું ચેમ ભેગો રહી મરાવે છે?
બે કે તું એ.
અલા
આર્યું જતું લ્યા.
અલા પણ અલા ભયા પણ તું શું કરે?
હારી જ હતું, હારી જ.
મારે ના મને તું.
અલ્યા આ તો ગમતોજી ગમતોજી હે. હા અમારો
અલા પણ તમે
અલ્યા
ઉભા રહો ઉભા રહો ઉભા રહો. હા અમારો
તમે પણ એ એ
ગમતાજી ગમતાજી ઓમ ના હોય.
તે
માધુજી રાધુજી તમે તો કળ કરો. માધુજી તો મારો ભાઈ છે પણ તમે તો કળ કરો.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો, એક જ મિનિટ રહો. તે આ આ બધા નાટક કેમ કરવા પડ્યા તમારે ગમતાજી?
નાટક તમને કહું, તમે મને કાયમ તમે તમે પેલા ફ્લેશબેકમાં જઈને વિચાર કરો કે તમે મને કરતા શું, યાદ કરો.
હા ઓવે.
મારા બેટું કાયમ મને તમે.